જાગૃતિ એજ્યુકેશન એન્ડ N G O દ્વારા બ્યુટી એક્સપોનું ફ્રીમાં આયોજન કરવામાં આવ્યું. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય બહુચર. અચ્છા, આજે હેપી વુમન્સ ડે છે, તો અમે આ જાગૃતિ એજ્યુકેશન્સ દ્વારા આજે અમને ઇન્વિટેશન આપ્યું છે જાગૃતિ મેમે. એમની સાથે ઘણા વર્ષથી અમે લોકો કામ કરીએ છીએ, પણ ખાસ નારી શક્તિ માટે હોય ને જેના માટે રાધાકૃષ્ણને એમનો યાદ કર્યા હોય તો અમારી કૃતિ રજૂ કરવાની છે. ઇવન માતાઓનું અમારે સન્માન કરવાનું છે, એમને હાર પહેરાવવાના છે, એમની આરતી ઉતારવાની છે ને ખાસ નારી શક્તિ વિશે અમારા એક વિશેષ ડાન્સ રાખ્યા છે. એના માટે ખાસ હેપી વુમન્સ ડે જાગૃતિ મેડમનો ખૂબ ખૂબ આભાર.
આજે નારી શક્તિ વિશે તમે શું કહેશો, શું સૂચના આપશો?
એક એક સરસ કહેવત છે, મા એ મા, બીજા બધા વગડાના વા. નારી નારાયણ છે, પણ એના વિશે જેટલું બોલો એટલું ઓછું છે. પણ જાગૃતિ મેડમ સાથે ઘણા વર્ષથી સંકળાયેલા છે, એટલે એમને અમે મમ્મી પણ કહીએ છીએ ને એમનો ખૂબ ખૂબ આભાર કે અમને લોકોને ઇન્વિટેશન આપ્યું છે ને એમની સાથે તો બહુ બહુ વર્ષોથી સાથે છીએ. પણ આજે હેપી વુમન્સ ડે માટે ખાસ અમને સવારથી એમની સાથે છીએ અને બહુ જ બધા ગીત કરવાના છે, સરસ મજાના બધાને સન્માન કરવાના છે. સત્સંગ મંડળ પણ અમારે ભાવનગરના બધા આવ્યા છે, એમની સાથે ગરબા અને રાસ, એના માટે ખાસ ખાસ જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
અ, મારો પરિચય, હું જાગૃતિ શાહ બોલું છું. જાગૃતિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટમાંથી કામ કરું છું. અ, હું ઘણા વર્ષોથી બા- બહેનોને લગતા કાર્યક્રમો કરતી હોય છું. પહેલાં મેં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો કાર્યક્રમ કરીને ભાવનગરની અંદરથી તમામ બહેનોને એવોર્ડથી સન્માનિત કરેલ છે. પણ મારો એક વ્યૂ એવો હતો કે દરેક બહેનોને એવોર્ડથી સન્માનિત કર્યા કરતાં આજનો યુગ એવો છે કે દરેક બહેનો પગભર થવા માગતી હોય છે. એ એવોર્ડ્સ કરતાં એ લોકોને પગભર કરવા, આત્મનિર્ભર બનાવવા, એ મને વિચાર કોરોના કાળ પછી આવ્યો કે જે એક વખત હું પણ એ જ કાળની અંદર મારું પોતાનું જે કંઈ કરતી હતી એ બહુ ડીમ થઈ ગયું હતું. ત્યાર પછી મેં એક એવો લક્ષ્ય લીધો કે દ- બે- દરેક વર્ષે બહેનોને કંઈક વિના મૂલ્યે શીખવાડો અને એ વિના મૂલ્યે શીખવાડવાથી બહેનો ઘણો આ બધા આત્મનિર્ભર બને છે. આજે તમે જોઈ શકો છો તો કેટલા બધા સ્ટોલ્સ છે, ચાલીસ સ્ટોલ્સ છે, જેની અંદર દસથી પંદર બહેનો સ્ટોલ કેવા લગાવ્યા છે, તો કે ખાણીપીણીના સ્ટોલ છે, જેની અંદર કપડાના સ્ટોલ છે, જે હોમમેડ બનાવતા હોય છે એવા સ્ટોલ છે. અને એ લોકોને ત્યાં વિના મૂલ્યે કે જેમાં કોઈ પણ જાતનો ચાર્જ નથી એવા વિના મૂલ્યથી કાર્યક્રમો કર્યા છે. અને આજના દિવસથી એ લોકો ખાસ બની રહે તે હેતુથી બધા લોકોને આજના દિવસની અંદર અમે અહીંયા ઘણું બધું શીખવાડ્યું છે. તો જેવું કે બ્યુટીને લગતી પ્રોડક્ટની વસ્તુઓ છે એ પચાસ ટકામાં શીખવાડ્યું છે, નેલ આર્ટ શીખવાડ્યું છે, મેકઅપ શીખવાડ્યા છે કે જે પચાસ હજારના કોર્સ છે, જે બહેનો બહાર જઈ શકતા નથી, જે જઈ શકે છે એ કામ કરે છે, જે નથી જઈ શકતા એ કામ નથી કરી શકતા, તો એ લોકોને આવી ઘણી સુવિધા સાથે કોઈ પણ જાતનું અમારી પાસે ફંડ પણ નથી અને એ લોકો વિના મૂલ્યે અહીંયા શીખવાડવા આવ્યા છે. તો આજનો આ કાર્યક્રમ એમાંથી દરેક બહેનોને પણ પ્રેરણા મળશે કે વુમન્સ ડે છે એ ખરેખર શું છે, તો કે આત્મનિર્ભર બનો. બધા લોકોને આત્મનિર્ભર બનવું છે, પણ તેની માટેનું કંઈક કરવું એ બહુ મહત્વની વસ્તુ છે. તો આજના દિવસમાં કેટલા લોકોને રોજીરોટી મળે? તો કે જુઓ કે જે અહીંયા આગળ બહેનો આવ્યા છે તો એ પણ કંઈક કમાણા, જે લોકો શીખ્યા તો એ વિના મૂલ્યે શીખ્યા, જે સ્ટોલવાળા આવ્યા છે એને પણ ઘણું બધું ડિસ્કાઉન્ટથી બહેનોને મળ્યું, એ લોકોને પણ રોજીરોટી મળી. અને દરેક બહેનોને આજનો દિવસ એ ખૂબ જ અગત્યનો રહ્યો છે. અને એ બધા લોકોએ પહેલાં એમ માન્યું કે આપણે અહીંયા ભાવનગરમાં કંઈ થતું જ નથી, તો આજે ભાવનગરને એટલું મેં વિકસિત કરી બતાવ્યું છે કે અહીંયા ઘણા બધા આર્ટિસ્ટો છે જ તે, અને એ આર્ટિસ્ટોએ પોતાનું પહેલું પગથિયું આજના દિવસે શુભ શરૂઆત કરી છે અને આજનો દિવસ એને માટે હંમેશા માટે યાદગાર બની રહે એ હેતુથી આજનો કાર્યક્રમ રહ્યો છે.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.